નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું વીસમી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલા તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એમાં આપણા પેઇડ કોર્સ છે એને તમે લઈ શકો છો. તમારે તમામ કરંટ અફેરની પીડીએફને ડાઉનલોડ કરવી, પ્રિન્ટ કાઢવી છે તો ઈ બુક સ્વરૂપે ઓછા પેજમાં પ્રિન્ટ નીકળે એ ટાઈપની પીડીએફ તમને આ બંને કોર્સની અંદર મળશે, પણ આમાં પ્રિન્ટ નહીં થાય, આમાં પ્રિન્ટ થશે, બરાબર? સો એકસો નવ્વાણું વાળો કોર્સ છે એમાં ડાઉનલોડ કરીને પ્રિન્ટ નહીં કાઢી શકો તમે, અને ચૌદસો નવ્વાણું વાળો છે એમાં ડાઉનલોડ કરીને પ્રિન્ટ થશે. આ કોર્સ અત્યારે પાંચસો પંચાવન રૂપિયામાં પડશે, શિવરાત્રી ઓફર છે. હર હર મહાદેવનું કૂપન છે, હર હર મહાદેવના કૂપન ઉપર તમે ક્લિક કરશો, બરાબર, એટલે તમને સીધી પ્રાઇસ ઘટીને પાંચસો ને પંચાવન રૂપિયા થઈ જશે. જેમને ઈચ્છા છે, બરાબર, એ પ્રિન્ટ કાઢીને વાંચવાની ઈચ્છા છે એ લોકો આ કોર્સ લેશે. પ્રિન્ટ નથી કાઢવી, ફોનમાંથી જ સ્ટડી કરવું છે તો તમે આ કોર્સ લઈ શકો છો, આ વધારે સસ્તો પડશે, બરાબર? સો બાકી ઓગણત્રીસ રૂપિયામાં પણ તમને પર મંથ પ્રમાણે જો કરંટ અફેરનું કન્ટેન્ટ કેવું છે, પીડીએફ કેવી છે તમારે જોવું હોય, બરાબર, કન્ટેન્ટ તો તમે યુટ્યુબમાં જોયેલું જ છે, સેમ વિડીયો છે એ તમને આની અંદર મળશે, પણ એની પીડીએફ તમારે વાંચવી હોય, બરાબર, તો તમે આમાંથી વાંચી શકો છો ઓગણત્રીસ રૂપિયા આપીને, બરાબર? સો ઓગણત્રીસ રૂપિયામાં તમને બધા મહિનાના કરંટ અફેરની પીડીએફ મળી જશે. પીડીએફ થી થાય શું, તમે સ્પીડમાં રિવિઝન કરી શકો, બરાબર? બાકી વિડીયો જોવામાં તમારે ઘણો બધો ટાઈમ જતો રહે, બરાબર? તો એ એક્ઝામ ટાઈમે એટલું બધું આપણે એટલો સમય ન હોય આપણી પાસે, બરાબર? સો પીડીએફ નો ફાયદો એ જ છે કે એક્ઝામ ટાઈમે રિવિઝનમાં તમને સરળતા રહે. અને સાથે સાથે બીજું તમને ટેસ્ટ સિરીઝ મળે છે, તો ટેસ્ટ આપીને તમને કેટલું કરંટ અફેર યાદ રહ્યું છે એ તમે એનું ટેલી કરી શકો છો. નોર્મલી શું હોય, બીજા વિષયની તો ટેસ્ટ આપતા હો તમે, તો બીજા વિષયમાં તમે માર્કિંગ કરી શકો, bandharan છે, ઇતિહાસ છે, એમાં તમે માર્કિંગ કરી શકો કે ભાઈ કઈ રીતનું <clears throat> તમારો સ્કોર છે. કરંટ અફેરમાં તમને ક્યાંય આવી ટેસ્ટ સિરીઝ ને એવું નહીં મળે. સો કરંટ અફેરના જેટલા પણ મહિનાના કરંટ અફેર છે બધાની ટેસ્ટ સિરીઝ પણ અવેલેબલ છે. દસ દસ માર્કની છે, સો સો માર્કની પણ છે, બરાબર? શરૂઆત દસ માર્કની ટેસ્ટ અટેન્ડ કરવાથી કરવાના, પછી જો સારો સ્કોર થાય ત્યારે સો માર્કની ટેસ્ટ અટેન્ડ કરવાની. અને રેગ્યુલર અત્યારની ફેબ્રુઆરીની છે એ તો અટેન્ડ કરતી જવાની, બરાબર? માની લો કે આજથી તમે કોર્સ લીધો તો દસ દસ માર્કની તો અટેન્ડ કરવાની જ છે ડેલીની, અને સાથે સાથે અઠવાડિયું પૂરું થાય એટલે વીકની સો માર્કની પણ એટેન્ડ કરવાની, બરાબર? આવી રીતે તૈયારી કરશો તો કરંટ અફેરમાં ક્યાંય તમને ભૂલ નહીં પડે. છેલ્લે સોલ્યુશનમાં પણ બધું વિસ્તૃત માહિતી સાથે આપેલું હશે, એટલે ક્યાં ખોટો પડ્યો છે ક્વેશ્ચન તો એ ટોપિકની ડિટેલ આખી વાંચી લેવાની, બરાબર? એક વખત એક ટેસ્ટ આપશો ને એટલે તમને આઈડિયા આવશે. વ્યૂ સોલ્યુશનમાં ક્લિક કરશો ને એટલે તમને ખબર પડશે. ખાલી એક વખત ઓગણત્રીસ વાળો લઈને તમે ટેસ્ટ આપી જુઓ, તમને મજા આવશે એક વખત, બરાબર? ખાલી કરી જુઓ. શરૂ કરી દઈએ આજનો પ્રશ્ન. સૌથી પહેલો વીસમી ફેબ્રુઆરીમાં આજના કરંટ અફેર.
હાલમાં જ ભારતના નવા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી છે? તો ભારતના નવા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે જ્ઞાનેશ કુમાર નિયુક્ત થયા છે. ઓપ્શન બી આપણો આન્સર છે. કોનું સ્થાન લેશે સાહેબ? તો કે રાજીવ કુમાર છે એમનું સ્થાન લેશે. રાજીવ કુમાર અત્યાર સુધી હતા, હવે એ જતા રહેશે, એમની જગ્યાએ આવશે જ્ઞાનેશ કુમાર. અત્યાર સુધી જ્ઞાનેશ કુમાર છે ઇલેક્શન કમિશન કમિશનર તરીકે કાર્ય કરતા હતા, હવે એ થઈ જશે ચીફ ઇલેક્શન કમિશનર એટલે કે સીઈસી. રાજીવ કુમારનું સ્થાન એ લઈ લેશે, બરાબર. તો હાલમાં ભારતના નવા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે જ્ઞાનેશ કુમારની નિયુક્તિ કરવામાં આવી છે, રાજીવ કુમારનું સ્થાન લેશે. હવે આ અહીંથી ક્વેશ્ચન આવી શકે અથવા તો વાક્યવાળા ક્વેશ્ચન બનાવી શકે આમાંથી. તો ભાઈ મુખ્ય ચૂંટણી કમિશનર નિયુક્તિ માટે જે સિલેક્શન કમિટી છે એમાં કોણ હોય? તો એમાં હોય એક તો ભારતના વડાપ્રધાન એટલે કે પ્રાઇમ મિનિસ્ટર, એક હોય કેબિનેટ મંત્રી એટલે કે યુનિયન મિનિસ્ટર, બરાબર, અને એક હોય વિરોધ પક્ષના નેતા એટલે કે ઓપોઝિશન લીડર. અથવા તો કોઈ પણ માની લો કે વિરોધ પક્ષના નેતા કોઈ હોય નહીં ને, તો સૌથી મોટો વિરોધ પક્ષ હોય ને એનો કોઈક નેતા હોય, બરાબર. માની લો કે અત્યારે સૌથી મોટો વિરોધ પક્ષ આપણે કોંગ્રેસને ગણીએ તો એનો કોઈક નેતા હોય, બરાબર. તો આ ત્રણ વ્યક્તિઓ છે એ મુખ્ય ચૂંટણી કમિશનર છે એની નિયુક્તિમાં ભાગ ભજવે છે અત્યારે, બરાબર. બાકી મુખ્ય ચૂંટણી કમિશનર અને એને અન્ય ચૂંટણી કમિશનરો છે એની નિયુક્તિ કોણ કરે છે? તો એમની નિયુક્તિ કરે છે ભારતના રાષ્ટ્રપતિ, પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, બરાબર. તો ભારતના રાષ્ટ્રપતિ દ્વારા ચૂંટણી કમિશનરોની નિયુક્તિ થઈ જાય, બરાબર. પસંદગી કોણ કરે? આ ત્રણ, બરાબર. નિયુક્તિ કોણ કરે? તો કે ભારતના રાષ્ટ્રપતિ. એટલું ક્લિયર થઈ ગયું. બાકી ભારતના ચૂંટણી પંચ છે એનો અનુચ્છેદ ત્રણસો ચોવીસ છે એ પ્રમાણે ભારતમાં એક મુખ્ય ચૂંટણી કમિશનર હોય અને બે અન્ય ચૂંટણી કમિશનર એમની સહાય માટે હોય છે, બરાબર. અન્ય ચૂંટણી કમિશનરમાં એક તો જ્ઞાનેશ કુમાર હતા, એ તો હવે મુખ્ય ચૂંટણી કમિશનર બની ગયા છે, હવે એમની જગ્યાએ બીજું કોઈક આવશે. બાકી કોણ છે? સુખબીર સિંઘ સંધુ, બરાબર. તો એમને પણ યાદ રાખીશું, એ અન્ય ચૂંટણી કમિશનરોમાંથી બે માંથી એક છે. હવે બીજા હમણાં નિયુક્ત થાય ત્યારે આપણે ચર્ચા કરશું. ઇન્ડિયન કોસિન ઇન્ડિયન ઓશન કોન્ફરન્સ બે હજાર પચીસ નું આયોજન કયા સ્થળે કરવામાં આવશે? તો ઇન્ડિયન ઓશન કોન્ફરન્સ છે એ ઓમાનના મસ્કટ ખાતે એનું આયોજન થઈ રહ્યું છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ ઇન્ડિયન ઓશન કોન્ફરન્સ છે ક્યારે થઈ? સોળ થી સત્તર ફેબ્રુઆરી દરમિયાન થઈ હતી ઓમાનના મસ્કટ ખાતે, બરાબર. તો આન્સર આવશે ઓમાન. કેટલામી આવૃત્તિ છે ઇન્ડિયન ઓશન કોન્ફરન્સની? તો કે આઠમી આવૃત્તિ છે, બરાબર. અને ભારતનું પ્રતિનિધિત્વ આમાં કોણે કર્યું છે? વિદેશ મંત્રી એસ જયશંકર છે, એમણે ભારતનું પ્રતિનિધિત્વ કરેલું છે ઇન્ડિયન ઓશન કોન્ફરન્સની અંદર. બાકી થીમ આની છે voyage to new horizon of maritime partnership. Okay, તો આ એની થીમ છે, થીમ યાદ રાખી શકો છો, પરીક્ષામાં પૂછવું હોય તો પૂછી શકે છે. બાકી યાદ રાખવાનું ખાલી બે જ વસ્તુ છે આમાંથી. એક તો ક્યાં આયોજન થયું? ઓમાનના મસ્કટમાં, બરાબર. ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું? એસ જયશંકરે. કેટલામી આવૃત્તિ? તો કે આઠમી. થીમ રેર કેસમાં પૂછશે, બરાબર. અને આમ થાય હોરાઇઝન, બે ત્રણ શબ્દ યાદ રાખી લો, વોયાજ, હોરાઇઝન અને મેરીટાઈમ પાર્ટનરશિપ, આ બે ત્રણ શબ્દ યાદ રાખી લો ને એના ઉપરથી ખબર પડી જાય થીમ આ જ હશે, બરાબર.
વીસ ફેબ્રુઆરી હાલમાં જ કયા રાજ્યના સ્થાપના દિવસની ઉજવણી થઈ? વીસમી ફેબ્રુઆરી આજે છે. આજે કયા રાજ્યનો સ્થાપના દિવસ છે? તો કે અરુણાચલ પ્રદેશનો છે અને મિઝોરમનો પણ છે. તો એ અને બી બંને આપણા જવાબ થશે. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અરુણાચલ પ્રદેશના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. બરાબર, વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અરુણાચલ પ્રદેશ, એની સાથે સાથે મિઝોરમ બંને છે ભારતના રાજ્ય બનેલા છે. બરાબર, તો વીસ ફેબ્રુઆરી ઓગણીસો ને સત્યાસી ના રોજ અરુણાચલ પ્રદેશને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો મળ્યો હતો અને ઉપરાંત મિઝોરમ રાજ્ય છે એને પણ આ દિવસે સંપૂર્ણ રાજ્યનો દરજ્જો મળેલો છે. તો વીસ ફેબ્રુઆરી ઓગણીસો ને સત્યાસી આ દિવસને યાદ રાખજો, વર્ષને યાદ રાખજો. બંને ભારતના રાજ્ય બન્યા હતા, અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ. ઓકે, તો બંને ભારતના રાજ્ય બનેલા છે. બાકી અરુણાચલ પ્રદેશ છે ત્યાં નવા રાજ્યપાલ કેવલ્ય ત્રિવિક્રમ પટનાયક બન્યા છે. મુખ્યમંત્રી પેમાજી ખાંડુ છે. રાજધાની અરુણાચલ પ્રદેશની ઈટાનગર છે. મિઝોરમની પણ વાત કરી લઈએ, લાલ દોમા ત્યાંના મુખ્યમંત્રી છે. બરાબર, બાકી રાજ્યપાલ ત્યાંના વિજયકુમાર સિંહ છે અને મિઝોરમની રાજધાની એઝવાલ છે. બરાબર, તો આ બધી મિઝોરમ વિશેની માહિતી પણ યાદ રાખીશું. ક્લિયર? તો અહીંયા પણ પાંચ છ અગત્યના મુદ્દા કીધા છે, એમાંથી તમારા પ્રશ્નો નીકળવા હશે તો આવી જશે. વિશ્વ સામાજિક ન્યાય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? વિશ્વ સામાજિક ન્યાય દિવસની ઉજવણી છે, બરાબર, એ વીસમી ફેબ્રુઆરીએ કરવામાં આવેલી છે. તો આન્સર આવશે વીસ ફેબ્રુઆરી. બરાબર, હાલમાં જ વિશ્વ સામાજિક ન્યાય દિવસની ઉજવણી વીસ ફેબ્રુઆરીના રોજ કરવામાં આવેલી છે. બરાબર, World Day of Social Justice તરીકે આને ઓળખવામાં આવે છે અંગ્રેજીમાં. વીસ ફેબ્રુઆરીના રોજ વિશ્વ સામાજિક ન્યાય દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. ઓકે, થીમ આની છે Strengthening a just transition for a sustainable future. તો આ એની થીમ છે. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. અને થીમમાં કદાચ આમાં વેરિએશન જોવા મળે, તમે બીજા કોઈકના કરંટ અફેરને ફોલો કરો. બરાબર, મેં જે થીમ લીધી છે યુનાઇટેડ નેશન્સની વેબસાઇટમાંથી લીધેલી છે. બરાબર, કેમ કે મેં ચાર પાંચ અલગ અલગ વેબસાઇટ આમાં જોઈ હતી, તો અલગ અલગ વેબસાઇટમાં અલગ અલગ થીમ હતી. પણ આ જે છે યુએનની ઓફિશિયલ વેબસાઇટની થીમ છે. યુનાઇટેડ નેશન્સની ઓફિશિયલ વેબસાઇટમાં જશો તો તમને આ થીમ જોવા મળશે. બરાબર, સો યુનાઇટેડ નેશન્સ આ વૈશ્વિક દિવસ હોય, બરાબર, તો કોઈ વૈશ્વિક દિવસની થીમ હોય તો એના માટે યુનાઇટેડ નેશન્સ છે, બરાબર, એને તમે પરીક્ષામાં પણ ચેલેન્જ કરી શકો છો એની થીમને. બરાબર, આની જગ્યાએ કોઈ બીજી થીમ આપેલી હોય તો તમે યુનાઇટેડ નેશન્સની વેબસાઇટમાંથી એનો સ્ક્રીનશોટ લઈને તમે ચેલેન્જ કરી શકો છો. બરાબર, અને ગેરંટી સાથે આ જ થીમ આપશે, GPSC હોય, psi હોય કે કોઈ પણ હોય. બરાબર, તો એ ધ્યાનમાં રાખજો. બાકી બે હજાર નવમાં આ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે, વિશ્વ સામાજિક ન્યાય દિવસની. ઓકે, હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે ધર્મા ગાર્ડિયન યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે? તો ભારત અને કયા દેશ વચ્ચે થયેલું છે ધર્મા ગાર્ડિયન યુદ્ધ અભ્યાસનું આયોજન? તો કે ભારત અને જાપાન વચ્ચે થયેલું છે. તો આન્સર આવશે જાપાન. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ ભારત અને જાપાન વચ્ચે પચીસ ફેબ્રુઆરીથી નવ ફેબ્રુઆરી દરમિયાન છે ધર્મા ગાર્ડિયન યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, બંને દેશોની આર્મી વચ્ચે આ એક્સરસાઇઝનું આયોજન થયેલું છે. બરાબર, અને અત્યારે કેટલામી આવૃત્તિ છે? તો કે છઠ્ઠી આવૃત્તિ છે.
આયોજન ક્યાં થયું સાહેબ? તો કે જાપાનમાં. તો કોઈ પણ યુદ્ધ અભ્યાસ વાળો ક્વેશ્ચન હોય, કેટલી વસ્તુ યાદ રાખવાની? કયા બે દેશો વચ્ચે આયોજન થાય, બરાબર? તો ભારત અને જાપાન, બરાબર. આયોજન ક્યાં થયું? તો કે જાપાનમાં થયું, બરાબર. કેટલામી આવૃત્તિ? તો કે છઠ્ઠી આવૃત્તિ. અને સૌથી પહેલી વખત આયોજન ક્યાં થયું? તો કે બે હજાર ને અઢારમાં થયું, બરાબર. અને કઈ સેના ભાગ લે એ યાદ રાખવાનું હોય તો આમાં આર્મી ભાગ લે છે, એટલે કે ભારતીય સેના ભાગ લે છે, બરાબર. તો આર્મીનો આર્મી એક્સરસાઇઝ છે, મિલિટરી એક્સરસાઇઝ પણ કહી શકો, બરાબર, અને આર્મી એક્સરસાઇઝ પણ કહી શકો છો. બે હજાર પચીસના બ્રિક્સ શિખર સંમેલનનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? બે હજાર પચીસનું બ્રિક્સ શિખર સંમેલન એ બ્રાઝિલમાં થશે, તો ઓપ્શન સી આપણો જવાબ થશે. બ્રિક્સ સમિટ બે હજાર પચીસની એ ક્યાં થશે? એ બ્રાઝિલમાં થશે. જો હું અહીંયા તમને બે હજાર ચોવીસ હમણાં જ ગયું, બે હજાર ચોવીસની બધી સમિટ છે, બરાબર, એ તમને યાદ રખાવું છું, બરાબર. અને સાથે સાથે બે હજાર પચીસની હવે સમિટનું આયોજન થશે, બરાબર, તો એ બે હજાર પચીસની પણ તમને સાથે સાથે યાદ રખાવું છું. ક્વેશ્ચન આવશે, બરાબર, તો કાં તો બે હજાર ચોવીસ વાળું પૂછશે અથવા તો બે હજાર પચીસ વાળું પૂછશે. છવ્વીસ વાળું તો પૂછશે નહીં, કેમ કે હજી એને બહુ વાર છે, કેમ કે પચીસ તો હજી શરૂ થયું છે અને આમાંથી ઘણી ઇવેન્ટો હજી ઓર્ગેનાઇઝ પણ નથી થઈ પચીસની તો, બરાબર. તો બ્રાઝિલની બે હજાર પચીસની જે બ્રિક્સ સમિટ છે બ્રાઝિલમાં થશે. ચોવીસની ક્યાં થઈ હતી એ બધાને ખબર છે, રશિયાના કઝાન શહેરમાં થઈ હતી, બરાબર. તો આ ઘણી વખત રિવિઝન કર્યો છે એટલે આ ચોવીસ વાળું તો બધાને આવડતી જ હશે. હવે જી ટ્વેન્ટી સમિટ પહેલા વાત કરીએ, ચોવીસની ક્યાં થઈ? બે હજાર ચોવીસની થઈ બ્રાઝિલમાં, બરાબર. અને હવે પછી ક્યાં થશે? હવે પછી થશે સાઉથ આફ્રિકામાં. સાઉથ આફ્રિકામાં થશે બે હજાર પચીસની જી ટ્વેન્ટી. તો જી ટ્વેન્ટી છે, બરાબર, એ બે હજાર પચીસની ક્યાં થશે? એ થશે સાઉથ આફ્રિકાની અંદર, બરાબર. બ્રિક્સ સમિટ છે, બરાબર, એ ક્યાં થશે બે હજાર પચીસ વાળી? તો એ બે હજાર પચીસ વાળી થશે બ્રાઝિલમાં. ઓકે, બાકી વાત કરીએ તો જી સેવન સમિટ, બરાબર, બે હજાર ચોવીસ વાળી બધાને ખબર છે ક્યાં થઈ હતી? તો કે ઇટાલીમાં. ઓકે, ઇટલીમાં થઈ હતી, બરાબર. હવે બે હજાર પચીસ ની ક્યાં થશે? એ થશે પચીસ વાળી થશે, બરાબર, એ ક્યાં થશે? એ કેનેડામાં થશે, બરાબર. તો આ યાદ રાખજો, બે હજાર પચીસ ની જી સેવન સમિટ કેનેડામાં થશે, ચોવીસ ની ઇટલીમાં થઈ ગઈ. એસસીઓ સમિટ ચોવીસ વાળી પાકિસ્તાનમાં થઈ હતી અને પચીસ ની ક્યાં થશે? એ થશે ચીનમાં. તો જેટલી પણ સમિટ આપેલી છે બધી જ અગત્યની છે, ચોવીસ વાળી, પચીસ વાળી બધી જ, બરાબર. તો તમને અહીંયા બધી લખીને આપી છે, તમારે માત્ર ખાલી શું કરવાનું છે? તો કે યાદ રાખવાનું છે, બરાબર. અને આ એમને એમ યાદ નહીં રહે, બે ત્રણ વખત કાં તો વિડીયો રિવાઇઝ કરીને જોઈ લો અથવા તો બે ત્રણ વખત વિડીયોને પોસ્ટ કરીને વાંચી લો, બરાબર. ચોવીસ વાળી તો મગજમાં હશે જ, પચીસ વાળી સેટ કરવાની છે ખાલી, બરાબર. હાલમાં જ અન્નામુડી સોલા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? ચર્ચામાં રહેલો હતો. અન્નામુડી સોલા રાષ્ટ્રીય ઉદ્યાન કેરળમાં આવેલો છે, તો આન્સર આવશે કેરળ, ઓપ્શન બી જવાબ થશે. હાલ હાલમાં જ અન્નામુડી સોલા રાષ્ટ્રીય ઉદ્યાન કેરળમાં આવેલો છે, ચર્ચાનો વિષય બન્યો હતો. શા માટે બન્યો એને યાદ નથી રાખવું આપણે, બરાબર.
કેમ કે પૂછશે એટલું જ, ચર્ચામાં રહેલો અન્નામુડી સોલા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલો? તો કે કેરળમાં. સીધો જવાબ હો. હવે આવા થોડાક બીજા રાષ્ટ્રીય ઉદ્યાન કેરળના યાદ રખાવી દઉં તમને. તો સાયલેન્ટ વેલી નેશનલ પાર્ક અથવા તો સાયલેન્ટ વેલી રાષ્ટ્રીય ઉદ્યાન એ ક્યાં આવ્યો છે? એ પણ કેરળમાં આવ્યો છે. પછી એરાવિકુલમ નેશનલ પાર્ક એ પણ કેરળમાં આવ્યો છે. પેરિયાર નેશનલ પાર્ક પણ ત્યાં આવેલો છે અને પેરિયાર નેશનલ પાર્ક છે એક ટાઈગર રિઝર્વ પણ છે, તો એને પેરિયાર ટાઈગર રિઝર્વ પણ કહેવાય છે. જ્યારે કોઈ પણ નેશનલ પાર્ક અથવા તો વાઇલ્ડ લાઈફ સેન્ચુરી અને ટાઈગર રિઝર્વનો દરજ્જો મળે ત્યારે ટાઈગર રિઝર્વ કહેવાય એને, બરાબર? તો એ તમને ટાઈગર રિઝર્વના લેક્ચરમાં પણ કીધેલું છે અને નેશનલ પાર્કના લેક્ચરમાં પણ કીધેલું છે, બરાબર? gk સિરીઝ આપણી જે છે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં, એન્ડ્રોઇડ એપ્લિકેશન પેડ યુઝર માટે છે, તો જે લોકોએ પેડ કોર્સ લીધેલો છે એ લોકો નેશનલ પાર્કનો અને ટાઈગર રિઝર્વનો લેક્ચર જોઈ લીધો હશે એવું માનું છું, અને એમાં મેં તમને બધું સમજાવેલું જ છે કે ટાઈગર રિઝર્વ કોને કહેવાય અને નેશનલ પાર્ક કોને કહેવાય, બરાબર? પછી મિથેકેટન સોલા નેશનલ પાર્ક, બરાબર? તો એ છે, બરાબર, એ પણ કેરળમાં આવેલો છે. અનામુડી સોલા એ પણ કેરળમાં આવેલો છે ને પછી છે પંબદુમ સોલા નેશનલ પાર્ક, તો એ પણ કેરળમાં આવેલો છે. તો આ બધા જ નેશનલ પાર્ક ક્યાં આવેલા છે? તો કે કેરળની અંદર આવેલા છે. પછી કેરળમાં ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી છે સાહેબ? તો કે કેરળની અંદર બે ટાઈગર રિઝર્વ આવેલા છે, એક છે પરમ્બિકુલમ ટાઈગર રિઝર્વ અને એક છે પેરિયાર ટાઈગર રિઝર્વ. તો બે ટાઈગર રિઝર્વ આવેલા છે, બેના નામ પી ઉપરથી સ્ટાર્ટ થાય છે, એવી રીતે શોર્ટ ટ્રીકમાં યાદ રાખવું હોય તો યાદ રાખી શકાય છે. હાલમાં જ હવે એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હાલમાં જ કયા ખેલાડીએ ઇન્ડોર પુરુષોની ત્રણસો મીટરની દોડમાં નવો નેશનલ રેકોર્ડ બનાવ્યો છે? તો ગુલવીર સિંઘે બનાવ્યો છે પુરુષોની ત્રણસો મીટરની દોડમાં નવો રેકોર્ડ, બરાબર, ઇન્ડોર પુરુષોની ગેમમાં. ભારતનું કયું આઈઆઈટી એને ખેડૂતો માટે સૌર નિર્જલીકરણ ટેકનોલોજી વિકસિત કરી છે? તો આઈઆઈટી કાનપુરે વિકસિત કરી છે સૌર નિર્જલીકરણ ટેકનોલોજી, બરાબર, ખેડૂતો માટે. હાલમાં જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે બે હજાર ત્રીસ સુધીમાં ભારતમાં પ્રાકૃતિક ગેસની માંગ કેટલા ટકા વધી જશે? પ્રાકૃતિક ગેસ એટલે કે નેચરલ ગેસ કહીએ છીએ આપણે એને, એની માંગ છે, બરાબર, એ સાહીઠ ટકા જેટલી વધી જશે, બરાબર, ક્યાં સુધીમાં? બે હજાર ને ત્રીસ સુધીમાં. ઓકે, રાષ્ટ્રીય બદામ દિવસ એટલે કે નેશનલ આલમંડ ડે, આની ઉજવણી ક્યારે થઈ હતી? આ સોળ ફેબ્રુઆરી ઉજવવામાં આવેલો હતો, ચાર દિવસ પહેલા. હાલમાં જ દશાવતાર નાટ્ય પ્રદર્શનનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું છે? તો આ મહારાષ્ટ્રમાં કરવામાં આવેલું છે. હાલમાં જ બીએસએફ અને કયા દેશ વચ્ચે ચાર દિવસ માટે પંચાવનમી મહાનિદેશક સ્તરના ડાયલોગનું આયોજન કરવામાં આવેલું છે? તો બીએસએફ અને બાંગ્લાદેશની જે બોર્ડર સિક્યોરિટી ફોર્સ હોય, ભારતની બીએસએફ અને બાંગ્લાદેશની બીએસએફ બંને વચ્ચે થયેલું છે. પંચાવનમી મહાનિદેશક સ્તરની બેઠક થઈ છે ચાર દિવસ માટે. અને બાંગ્લાદેશની જે બીએસએફ છે એને કહેવાય border guard Bangladesh, border guard Bangladesh, બરાબર, બીજીબી એવી રીતનું શોર્ટ ફોર્મ થાય એનું. બીએસએફ તો ન કહેવાય, પણ આપણી ભારતમાં જેમ બીએસએફ છે, બાંગ્લાદેશમાં બોર્ડર ગાર્ડ બાંગ્લાદેશ છે. દિલ્હી પોલીસનો અઠ્યોતેરમો સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવેલો છે? તો એ પણ સોળ ફેબ્રુઆરી ઉજવાયો હતો. આઈપીએલ ની કો સ્પોન્સર કંપની કઈ બની છે? કેમ્પા કોલા બની છે, બરાબર. કેમ્પા કોલા તમે જોઈ જ લીધી હશે કેવી આવે છે, તો એક કોલ્ડ ડ્રિંકની કંપની છે કેમ્પા કોલા, બરાબર. સો એ અત્યારે સ્પોન્સર બની છે આઈપીએલ માટે.
હાલમાં જ ભારતના કયા આઈઆઈટીએ સ્વદેશી સેમિકન્ડક્ટર ચિપ આઈરિસ વિકસિત કરી છે? આઈરિસ નામની સેમિકન્ડક્ટર ચિપ છે એ આઈઆઈટી મદ્રાસે વિકસિત કરી છે ઇસરોની સાથે મળીને, બરાબર. Imagine a world with women in science અભિયાન છે આ કોણે શરૂ કર્યું છે? તો યુનેસ્કોએ શરૂ કર્યું છે. Imagine a world with women in science, બરાબર, યુનેસ્કો દ્વારા શરૂ કરવામાં આવેલું છે. હાલમાં જ કયા દેશ દ્વારા વ્યાપારને મજબૂત કરવા માટે European Free Trade Association desk શરૂ કરવામાં આવશે? તો ભારત શરૂ કરશે વ્યાપારને મજબૂત કરવા માટે. કઈ સંસ્થા દ્વારા હાલમાં જ કઈ સંસ્થા છે એને ફોરવર્ડ ફાસ્ટર સસ્ટેનેબિલિટી એવોર્ડ બે હજાર પચીસ મળ્યો છે? તો ફોરવર્ડ ફાસ્ટર સસ્ટેનેબિલિટી એવોર્ડ, આ ધ્યાન રાખજો, આવા એવોર્ડ છે જીપીએસસી બહુ પૂછાય છે, બરાબર. હમણાં છેલ્લે એકાદી ગેલને કે એને કઈક, સોરી, કોલ ઇન્ડિયાને મળેલો હતો એ એવોર્ડ પૂછ્યો હતો, બરાબર, એન્વાયરમેન્ટ સાથે સંબંધિત હતો. તો આવા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ને એની લગતા એવોર્ડ હોય તો એ પૂછે છે. તો ફોરવર્ડ ફાસ્ટર સસ્ટેનેબિલિટી એવોર્ડ છે એનટીપીસી ને મળેલો છે. જીપીએસસી વાળા બહુ ફોકસ કરજો આમાં, બરાબર. સો આટલું યાદ રાખજો. બાકી આ સાથે આપણે વીસ ફેબ્રુઆરીના વિડીયોને રજા આપી દઈએ. મળીશું એકવીસમી ફેબ્રુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.